નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે અગાઉના વિડીયોની અંદર જણાવ્યું હતું કે જે આ વરસાદનો રાઉન્ડ અત્યારે વાવણી લાયક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અરબ સાગરની સિસ્ટમ હતી, બરાબર? તો તે જ પ્રમાણે અત્યારે સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ અત્યારે હાલમાં ચાલુ છે અને મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ ચાલુ છે અને ધીમી ગતિએ વરસાદ ચાલુ છે. સમયસર વાવણી પણ થઈ ગઈ છે અને કોઈ પવન કે તોફાન કે એવી કોઈ વસ્તુ છે નહીં અને બહુ ધીમી ગતિએ વરસાદ પડી રહ્યો છે. આપણે ખેડૂતોને માટે વાવણી કરવા માટે પણ ફાયદાકારક વરસાદ નીવડે તેવો વરસાદ પડી રહ્યો છે. ખેતરો પણ જમીનો માટી મોકલી રહીએ તેવો વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, હવે ખુશીની વાત તો એ છે કે વરસાદ તો સારો થઈ ગયો છે. તો હવે વાવણી વાવવા લાયકની આપણે જે કંઈ આપણે અલગ અલગ અત્યારે મોલ વાવતા હોય છે, મગફળી છે, સોયાબીન છે, કપાસ છે. તો કપાસ અને સોયાબીન તો તમે અત્યારે હવે કોઈ પણ બિયારણો વાવી શકો અને સમયસર વાવણી છે, કોઈ મોડું પણ નથી થયું અને વહેલું પણ નથી, બરાબર સમય છે હજી. અને મગફળીની અંદર તો લાંબા ગાળાની મગફળીઓ પણ અત્યારે વાવી શકાય છે અને ટૂંકા ગાળાની પણ મગફળી વાવી શકાય. પણ મિત્રો, ખાસ એક ખ્યાલ એ રાખવાનો છે કે હમણાં આપણે 5-7થી 7 વર્ષની અંદર જ્યારથી કાદરી લેપાક્ષી અને જે GJG 32 નામની મગફળીઓ આવી છે ત્યારથી ખેડૂતોની અંદર એવો ક્રેઝ વધી ગયો છે કે જે કોઈ પણ બિયારણ નવું આવે એટલે ખેડૂતો ગાંડા નવાજ થાય અને ક્યાંય પણ મારા ભોરા ખેડૂતો ભોરવાઈ જાય છે કે આ મગફળી નવી આવી છે, આનું સારું બિયારણ છે, આમાં એટલું ઉત્પાદન મળે છે, આનો ભાવ સારો મળે છે. પણ ખરેખર ખેડૂત મિત્રો, એવી વસ્તુ તમે માની અને સાવ ગાંડા થઈને કે આંધળા થઈને દોડોમાં, તમે કોઈ પણ ખાતરીબંધ બિયારણ હોય એ જ બિયારણ વાવવાનો આગ્રહ રાખો અને જે કંઈ બિયારણ નવું તમારે વાવેતર કરવાનું હોય એનું તમે થોડું ઘણું સેમ્પલ લઈને ટ્રાયલ લ્યો, પછી તમારે કોઈ પણ વાવેતર કરવું જોઈએ. પણ મિત્રો, હવે ગિરનાર 4 નંબરની મગફળી અત્યારે આવે છે, ગિરનાર 4 અને ગિરનાર 5. મગફળી બહુ સારી છે, એમાં કોઈ મીનમેખ નથી. મગફળીની અંદર તેલની ટકાવારી પણ સારી છે અને આપણી જુનાગઢ યુનિવર્સિટીએ પણ સંશોધિત કરેલી જાત છે મિત્રો. અને મગફળીની અંદર ઓલિક એસિડનું પ્રમાણ પણ સારું છે, લિલોનિક એસિડનું પ્રમાણ પણ સારું છે અને પાકવાના દિવસો પણ 100થી 10-15 છે, સમયસર પાકી જાય છે, બહુ લાંબી લેટ વેરાયટી પણ નથી, ઉત્પાદનની દ્રષ્ટિએ પણ બહુ સારી વેરાયટી છે અને પશુઓને સારો ખવડાવવામાં પણ સારો, બહુ સારો થાય છે. અને મગફળી ઉત્પાદનની દ્રષ્ટિએ અને રોગ પ્રતિકારક શક્તિ સારી છે. પણ હવે તકલીફમાં એક એવું છે ખેડૂત મિત્રો કે કોઈ પણ ખેડૂત મિત્રોએ ટ્રાયલ ન લીધા હોય એટલે વધારે અખતરો ન કરવો, અને કોઈ ખેડૂત મિત્રોએ ગિરનાર 4 મગફળીને જો જોઈ ન હોય તો તમે ઓળખશો કઈ રીતના એ તમને ખ્યાલ નથી. તો જે કોઈ આપણા જાણીતા માણસો હોય, જાણીતા ખેડૂત મિત્રો હોય, તેને ખબર છે કે એ યુનિવર્સિટીમાંથી લીધેલી મગફળી છે અને તેમની પાસે ખાતરીબંધ બિયારણ હોય તો જ મિત્રો ગિરનાર 4 મગફળી વાવવાનો આગ્રહ રાખવો. પણ ખેડૂત મિત્રો, કેવા ખેડૂત મિત્રોને ગિરનાર 4 મગફળી ન વાવવી જોઈએ? તો કે ગિરનાર 4 મગફળી જે ઉનાળુ પિયત કરતા હોય છે અને જે જમીન ગરમાવ જમીન હોય છે, વધારે કાળી ફૂગ આવતી હોય છે, ચિકનગુનિયા થતો હોય, મગફળીમાં ચિકનગુનિયા થાય છે, કાળી ફૂગ આવતી હોય છે, જે જમીનની અંદર ફૂગ વધારે આવતી હોય અને ઉનાળુ પિયત કરતા હોય એવા ખેડૂત મિત્રોએ ગિરનાર 4 મગફળી વાવવાનો બહુ આગ્રહ ન રાખવો જોઈએ. હા, વાવેતર કરવું હોય તમારે તો થોડું ઘણું તમે વીઘા બે વીઘાનું વાવેતર કરી શકો કે ભાઈ આમાં આપણે ક્યારેય પણ ઉનાળુ પિત્ત નથી કરેલું અને કંઈ ફૂગ નથી આવતી તો તમે વધારે વાવો. અને ઉનાળુ પિયત કરતા હોય અથવા તમારીમાં કાળી અને સફેદ ફૂગ આવતી હોય એવા ખેડૂત મિત્રોએ ખાલી તમારે 1થી 2 વીઘાનું ટ્રાયલ કરી અને જોવું જોઈએ કે આ મગફળીએ ઉત્પાદન સારું આપ્યું છે અને એમાં કોઈ પણ જાતની નુકસાની નથી આવતી, તો જ એવા ખેડૂત મિત્રોએ મગફળીનો આગ્રહ રાખવો જોઈએ ગિરનાર 4 વાવવાનો. બાકી ગિરનાર 4 મગફળીની અંદર બીજી કોઈ જાતની તકલીફ નથી, એક કાળી ફૂગનું પ્રમાણ વધારે રહે છે. જે ઉનાળુ પિયત વાવતા હોય, તલવાળા પડા હોય, ચિકાસવાળા અને કાળી ફૂગ લાગુ પડતી હોય એવા ખેડૂત મિત્રો તમે ઝાઝી એવી દવાઓના ખર્ચા કરશો તો પણ ઉત્પાદન સારું નહીં મળે. આપણે કોઈ મગફળીનો કોઈ વિરોધ નથી કરતા, મગફળીનું બિયારણ પણ બહુ સારું છે અને લાંબો સમય તેલની સંગ્રહી શકાય એવી પણ શક્યતાઓ એમાં વધારે જોવા મળે છે મિત્રો. અને એક્સપોર્ટ થાય એવા દાણાની ક્વોલિટી છે અને બધી રીતે સ્ટાન્ડર્ડ વસ્તુ છે, બરાબર બધી મગફળીઓ કરતાં સારી ક્વોલિટી છે. પણ એક જ તકલીફ આ નડે છે, કાળી ફૂગ. કાળી ફૂગથી દોડવાની અંદર સળાપો બેસે ને એ એક ખેડૂત મિત્રો તમારે ખાસ નોંધ લેવાની છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોએ ગિરનાર 4 મગફળી વાવતા હોય તો તમે એક ખાસ આ કાળજી લેજો. અને જો તમારે કોઈ પણને વાવવી હોય તો તમે ટ્રાયલ આજુબાજુમાં તમારા કોઈ પણ ખેડૂત મિત્રોએ વાવેલી હોય તો જ તમારે વાવવી અને ખાતરીબંધ બિયારણ લેવું. કોઈ પણ અજાણી મગફળી તમે ઓળખતા ન હોય તો ગિરનાર 4 મગફળીને તમે ઓળખતા ન હોય તો તમારે લેવાનો આગ્રહ ન રાખવો, નકર કાદરીને 32 કહેતા અને બીટી 32 કહેતા અને 32ને કાદરી કહેતા અને 128 કહેતા મગફળી. ખરેખર ખેડૂત મિત્રો કોઈ મગફળીને સાચી ઓળખ વગર તમારે નવું બિયારણનો અખતરો ન કરવો જોઈએ. પહેલાં તમારે થોડું ઘણો કિલો, 2 કિલો, 5 કિલોની ટ્રાયલ લીધા પછી જ વધારે આગ્રહ રાખવો જોઈએ. મિત્રો આવી જ રીતે તમે ખેડૂતો એકાબીજાને જો સપોર્ટ કરશો ને તો જ આપણે ખેતીની અંદર આગળ વધી શકીએ મિત્રો. નહીંતર આત્મનિર્ભર બનવું મિત્રો એમ કંઈ બહુ સહેલી વાત નથી. આપણે ખરેખર આવા બધા નાની મોટી ભૂલો જરા તરા વિચારી અને જ વાવેતર કરવા જોઈએ. તો મિત્રો, આવી જ રીતના ગિરનાર ૪ મગફળીની અંદર પ્રશ્નો આવેલા છે અને મેં 2-3 વર્ષ ટ્રાયલ પણ લીધેલી છે મિત્રો. એટલે હું તમને આ મારો એક હકીકતનો જે કંઈ 2-3 પ્રશ્નો ઉભરતા પ્રશ્નો હતા એ તમને મેં શેર કર્યા છે મિત્રો. તો તમે આ રીતના તમે કોઈ પણ ખેડૂતને પૂછી અને પછી જ બિયારણ લેવાનો આગ્રહ રાખજો મિત્રો. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.